નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, શું તમે ઈચ્છો છો કે તમે અને તમારો પરિવાર સ્વસ્થ રહે? આ ઈચ્છા સાથે ચાલો આ વિડીયોને આપણે આગળ વધારીએ. મિત્રો, શું તમે તમારા દુશ્મનોથી પરેશાન છો અથવા તો તમને લાગે છે કે કોઈ તમારી પ્રગતિમાં અવરોધો લાવી રહ્યું છે? જો હા, તો મિત્રો આ વિડીયો તમારા માટે છે, તો અંત સુધી જોતા રહેજો. મિત્રો, તંત્રશાસ્ત્રમાં લીંબુને ખૂબ જ અસરકારક અને ઉર્જાવાન માનવામાં આવે છે. તેના મજબૂત એસિડિક સ્વાદ અને ઉર્જા આપનાર ગુણધર્મોના કારણે જ તેનો ઉપયોગ સકારાત્મક ઉર્જા અને શત્રુઓને અવરોધોને દૂર કરવા માટે થાય છે. લીંબુ દેવી કાલી અને ભૈરવ બાબાને પણ સમર્પિત છે, તેથી તેનો ઉપયોગ તાંત્રિક સાધનામાં થાય છે. ભારતીય તંત્રનું એક ખાસ સ્થાન છે. શાસ્ત્રો અને જ્યોતિષોમાં લીંબુનું વિશેષ મહત્વ પણ છે. તે ફક્ત ખોરાકમાં જ ઉપયોગી નથી, પરંતુ તેનો ઉપયોગ નકારાત્મક ઉર્જા, દુશ્મન અવરોધો, તંત્ર મંત્ર દોષો, ખરાબ નજર અને વ્યવસાયના અવરોધોને દૂર કરવા માટે પણ થાય છે. ખાસ કરીને જ્યારે કોઈ દુશ્મનોની પરેશાની હોય ત્યારે લીંબુ સાથેના કેટલાક અસરકારક ઉપયોગો અને યુક્તિઓ રાહત આપે છે. આ વિડીયોમાં આપણે દુશ્મનોથી છુટકારો મેળવવા માટે લીંબુનું મહત્વ, ઉપાયો અને યુક્તિઓ વિગતવાર સમજીશું. તેથી મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, એક લીંબુ અને દુશ્મન બે મિનિટમાં નાશ પામશે. તો એક લીલા લીંબુથી તમે તમારા જીવનમાંથી હજારો, લાખો, કરોડો દુશ્મનોનો નાશ કરી શકો છો. અને જો તમે એક લીલા લીંબુથી આનો ઉપયોગ કરો છો તો તમારા દુશ્મનો ક્યારેય તમારા તરફ પાછું વળીને પણ નહીં જોવે. તો મિત્રો, જેના જીવનમાં દુશ્મનો છે, જો તમને દુશ્મનોથી ખૂબ જ તકલીફ થઈ રહી છે અથવા તો દુશ્મનો તમારી સાથે ખોટું કરી રહ્યા છે, તો સમજી લો કે તમારા દુશ્મને ગમે તે બંધન કરતા કાર્યો હોય, તમારો દુશ્મન તમને કોઈ પણ રીતે નુકસાન પહોંચાડવા માગતો હોય અથવા તો તમને કોઈ પણ રીતે પરેશાન કરી રહ્યો હોય, તમને કોઈ દુઃખ કે તકલીફ આપી રહ્યો હોય, તમારી મિલકત, તમારા વ્યવસાય, તમારી દુકાન, તમારી ખરાબ નજર નાખતો હોય અથવા તો કોઈ પણ હડપ કરવાનો પ્રયાસ કરી રહ્યો હોય, તો મિત્રો સમજો કે તમે લીલા લીંબુ લઈ અને ખૂબ જ નાનો ઉપાય કરશો, જે દુશ્મનો તમને પોતાની તાકાત બનાવી રહ્યા છે, આજે તમને પરેશાન કરી રહ્યા છે. જો તમે લીલા લીંબુનો આ ઉપાય યોગ્ય રીતે કરશો તો તે દુશ્મનો બધો જ અહંકાર દૂર થઈ જશે. તો જો સંપૂર્ણ ઉપાય યોગ્ય રીતે સમજો. જો તમે આ ઉપાય કરો છો તો એકસો એક ટકા કામ કરશે અને જો કોઈ તમારા દુશ્મન છે તેઓ સંપૂર્ણપણે નાશ પામશે. તો તમે આ ઉપાય ગમે ત્યારે કરી શકો છો. બીજું કોઈ પણ પુરુષ કે સ્ત્રી છે આ ઉપાય કરી શકે છે. આજના વિડીયોમાં અમે તમને એક એવો ઉપાય લાવ્યા છીએ જેમાં તમારે કોઈ પૈસા ખર્ચવાની જરૂર નહીં પડે. તમારે ફક્ત લીંબુથી જ આ ઉપાય કરવાનો છે. હવે ફક્ત આ લીલું લીંબુ જ તમારા જીવનમાંથી દુશ્મનોના સંપૂર્ણ નાશ કરશે. દુશ્મનો તમને ક્યારેય મુશ્કેલીમાં મૂકી શકશે નહીં. ભલે ગમે તેટલા શક્તિશાળી હોય, ગમે તેટલા મજબૂત હોય, તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. મતલબ તેઓ ગમે તેટલા પ્રયત્ન કરે છતાં પણ તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તો ચાલો ઉપાય વિશે વાત કરીએ. તમારે ઉપાય કેવી રીતે કરવો? મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં જે લોકો મહાદેવના સાચા ભક્ત છે તેને સૌપ્રથમ આ વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાનો છે, કારણ કે તેમની કૃપાથી આ વિડીયો છે એ તમારા સુધી પહોંચે. બીજું, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ પૂર્ણ ભક્તિથી લખો, જેથી ભગવાન ભોલેનાથ તમારી ઈચ્છા જલ્દી પૂરી કરી શકે અને તમારી બધી જ મુશ્કેલીઓ છે એ દૂર કરી શકે. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. તો જો સૌ પ્રથમ તમારે લીલું લીંબુ લેવું પડશે. હવે આ ઉપાય ગુપ્ત દુશ્મનો માટે છે, તેમજ તે દુશ્મન માટે છે જે સામેથી તમારા પર હુમલો કરી રહ્યો છે, તમને કોઈ પણ રીતે ધમકી આપી રહ્યો છે, તમને કોઈ નુકસાન પહોંચાડી રહ્યો છે. તે આતંક પર પરાજિત થશે અને જે તમારી પીઠ પાછળ તમારું ખરાબ કરી રહ્યો છે, કારણ કે જો એ જ ગુપ્ત દુશ્મન છે તેમના પોતાના, તો આપણે તેમનું નામ અને સરનામું જાણીએ જ છીએ. તમને ખબર જ છે કે તમારા કેટલા દુશ્મનો છે, કારણ કે તેઓ ગુપ્ત રીતે દુશ્મની કરે છે.
અને કોઈને ગુપ્ત દુશ્મન વિશે ખબર નથી પડતી. બહુ બહુ ઓછા લોકો એવા હોય છે કે જેમને ખબર પડે છે. હા, કોઈએ કંઈક કરાવ્યું છે છતાં તમે જાણી શકતા નથી તે વ્યક્તિ કોણ છે જે આ કરી રહ્યો છે, તે શોધવું ખૂબ જ ખૂબ જ મુશ્કેલ છે. પરંતુ જો તમને તમારા દુશ્મનનું નામ ખબર નથી, તમને ખબર નથી કે તમારો દુશ્મન ક્યાં રહે છે, ખબર નથી કે તમારી સાથે કોણ દુશ્મની કરી રહ્યું છે, તો પણ તમારે આ ઉપાય કરવો જ જોઈએ. કારણ કે આ ઉપાય કરવાથી તમે જોશો કે દુશ્મન તરત જ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને તેના ખરાબ પ્રભાવ પર દૂર થઈ જશે. તેને તમારા પર જે કંઈ પણ કર્યું હશે, તેને તમારા વ્યવસાયમાં પણ જે કંઈ કર્યું હશે એ, કારણ કે ઘણા બધા ઉચ્ચતર અને બંધનાર વ્યક્તિ હોય છે, એવી ક્રિયાઓ છે જે લોકોને ઘણું બધું કરવા મજબૂર કરે છે. બધા તાંત્રિકો અને બીજી ઘણી જગ્યાએ જઈને તેઓ લોકોને ઘણા ખોટા કામ કરાવે છે, પરંતુ વિશ્વાસ કરો, આ ઉપાય કરવાથી આવી બધી જ પ્રવૃત્તિઓ બંધ થઈ જાય છે અને આ ઉપાય કરવાથી તમારા દુશ્મનો ઘરે બેઠા બેઠા દૂર થઈ જશે, એટલે કે તમારે ક્યાંય જવાની જરૂર નથી. તો ચાલો ઉપાય વિશે વાત કરીએ. આમાં તમારે લીંબુ લેવાનું છે, લીલું લીંબુ લેવાનું છે, લીલું બિલકુલ ડાઘ ન હોય એવું. તમે જોયું હશે કે ક્યારેક લીંબુ પર નાની નાની ડાઘ છે એ દેખાય છે, અથવા તો લીંબુ થોડું બગડી જાય, પરંતુ તમારે ઉપાય માટે ક્યારેય ખરાબ લીંબુ લેવું ન જોઈએ અને પેલું લીંબુ પણ ઉપલબ્ધ છે. તમારે આ ઉપાયમાં પહેલું લીંબુ લેવાનું નથી, તમારે ફક્ત લીલા લીંબુનું જ સેવન કરવાનું છે, લેવાનું છે. આ સાથે તમે કાળી પેન લ્યો, તમે કોઈ પણ પેન લઈ શકો છો, તમે કોઈ પણ સ્કેચ પેન લઈ શકો છો, કોઈ પણ પેન લઈ શકો છો. હવે તમારે આ બંને વસ્તુઓ લેવાની છે અને તમારા ઘરમાં એકલા બેસવાનું છે, જ્યાં આ ઉપાય કરતી વખતે કોઈ તમને રોકી ન શકે. પરંતુ ભલે તે તમારા ઘરનો ઓરડો હોય કે કોઈ ગેલેરી, વિન્ડો, જ્યાં તમે આ ઉપાય કરો છો અને કોઈ તમને રોકે નહીં. ભલે તમારા ઘરમાં બધાને ઉપાય વિશે ખબર હોય, છતાં પણ કોઈએ તમને તે સમયે ખલેલ પહોંચાડવી જોઈએ નહીં. તો જો સૌપ્રથમ તમારે એક હાથમાં લીંબુ પકડો અને કાળી પેનથી આ લીંબુ ઉપર તમારા દુશ્મનનું નામ લખો. હવે ઘણા લોકો કહે છે કે અમારા એવા દુશ્મનો છે એનું નામ પણ અમને આવડતું નથી. તો જો તમને તમારા દુશ્મનનું નામ પણ નથી ખબર, તો તમને ખબર પણ નથી કે કેટલા દુશ્મનો છે, તો તે લીંબુ પર ફક્ત દુશ્મન જ લખો. જુઓ, તમારે ફક્ત દુશ્મન લખવાનું છે, તમારે બધા જ દુશ્મનો પરાજિત થઈ જશે, એ બધાનો નાશ થઈ જશે. તેથી તમારે લીંબુ ઉપર ફક્ત દુશ્મન લખવું પડશે અને પછી તમારે તેને કાળા કપડામાં રાખવો પડશે. દુશ્મન લખ્યા પછી અથવા તો દુશ્મનનું નામ લખ્યા પછી તમારે તેને કાળા કપડામાં રાખવાનું છે અને ત્રણ વાર બોલવાનું છે, મારો દુશ્મન પરાજિત થાય, મારો દુશ્મન પરાજિત થાય, મારો દુશ્મન પરાજિત થાય. આવું ત્રણ વાર બોલવાનું છે. પછી તમારે આ લીંબુને કાળા કપડામાં રાખી અને તેને બાંધી દેવાનું છે. તેનું એક પોટલું બનાવવાનું છે એ અને જ્યાં પણ તમે તમારા ઘરની બહાર થોડી માટી જુઓ છો, જ્યાં પણ તમને લાગે છે કે હા, અહીં કાચી માટી છે અને ત્યાં ખાડો કરી શકાય છે, ત્યાં એક નાનો ખાડો ખોદી તેમાં લીંબુ કે દાટી દેવું જોઈએ અને તેને માટીથી સારી રીતે ઢાંકી દેવું જોઈએ, જેથી લીંબુ બિલકુલ દેખાઈ ન શકે. આ ઉપાય સાંજના સમયે કરવાનો છે, એટલે કે તમારે સૂર્યાસ્ત પછી ગમે ત્યારે આ ઉપાય કરી શકો છો. પછી મિત્રો, જ્યારે તમે આ લીંબુને સંપૂર્ણપણે દાટી દો છો, પાછા તમારા ઘરે આવી જાઓ છો, ત્યાર પછી પાછળ ફરીને જોવાનું નથી. ઘરે આવ્યા પછી તમારે હાથ પણ ધોઈ નાખવાના છે અને તમારા દુશ્મનના હજારો હજારો હોય, લાખો હોય કે કરોડો હોય, તેઓનો સંપૂર્ણપણે નાશ પામી જશે. તેઓએ તમારા પર જે કાંઈ પણ કામ કર્યા હશે, તાંત્રિક પ્રવૃત્તિઓ કરી હશે, એ કોઈ પણ પ્રકારની મેલી વિદ્યા કરી હોય તો પણ આ ઉપાય કરવાથી બધું જ દૂર થઈ જાય છે. તેથી આ ઉપાય કરો અને તેવો ચમત્કાર જુઓ. ત્યારે આ ઉપાય ફક્ત એક જ વાર કરવાનો છે. દુશ્મન સંપૂર્ણપણે નાશ પામશે, બધા જ દુશ્મનો પરાજિત થશે, બધા જ દુશ્મનો તમારી આગળ નમી જશે, તેવું હાથ જોડીને માફી માગવા મજબૂર થઈ જશે. એટલે કે તેઓ તમને કોઈ નુકસાન પહોંચાડી શકશે નહીં. તો જુઓ, લીંબુ સામાન્ય નથી. લીંબુમાં એવી શક્તિઓ જોવા મળે છે.
જે તમારા દુશ્મનોને મૂળમાંથી નાશ કરી શકે છે. તમે જોયું હશે કે જ્યારે પણ લોકો પોતાના વ્યવસાય શરૂ કરે છે અથવા તો કોઈ દુકાન ખોલે છે, કોઈ નાનો ધંધો કરે છે, ત્યારે તેઓ ત્યાં લીંબુ અને મરચાં ચોક્કસ લટકાવે છે, કારણ કે લીંબુ અને મરચાં તમારા જીવનમાં સંપત્તિ લાવવા અને વધારવાનું કામ કરે છે. કારણ કે જ્યારે તમે તમારા ઘર કે દુકાનના દરવાજા પર લીંબુ અને મરચાં લગાવો છો તો ક્યારેય તમારી દુકાન પર ખરાબ નજર નથી પડતી. તે બહારથી જ ખરાબ નજરને રોકી દે છે. તેમજ લીંબુ દુશ્મનોથી છુટકારો મેળવવા અને દુશ્મનોને દૂર કરવા માટે ખૂબ જ સારું છે. તેથી આ ઉપાય કરો અને તમે ચોક્કસ એનો ફાયદો જોશો. ચાલો મિત્રો, લીંબુ સંબંધિત કેટલાક નાના પણ ચમત્કારિક સરળ ઉપાયો વિશે આપણે વાત કરીએ, જાણીએ, જેને અપનાવીએ તમે તમારા જીવનમાંથી દુશ્મનોને દૂર કરી શકો છો. મિત્રો, શું તમે જાણો છો કે તંત્રશાસ્ત્રમાં લીંબુને ખૂબ જ અસરકારક વસ્તુ માનવામાં આવે છે? હા મિત્રો, જેમ કે નકારાત્મક ઉર્જાનો નાશ, લીંબુની ઉર્જા તરંગો દુષ્ટ શક્તિઓનો નાશ કરે છે. ભૂત અને આત્મા છે એના અવરોધોથી મુક્તિ અપાવે છે. લીંબુનો ઉપયોગ થતાં ભૂત અને આત્મા છે એ અવરોધો દૂર કરવામાં મદદ કરે છે. દુશ્મનોના અવરોધોથી પણ રક્ષણ માટે લીંબુ કામનું છે. લીંબુથી બનેલા ઉપાયો દુશ્મનને નબળા પાડી શકે છે અને તેમની દુષ્ટ યોજનાઓ જે હોય એને પણ નિષ્ફળ બનાવે છે. વ્યવસાય અને સંપત્તિમાં પણ વધારો કરે છે. દુકાન અથવા તો ઘરમાં લીંબુ રાખવાથી મિત્રો આર્થિક સમસ્યાઓ છે એ પણ દૂર થઈ જશે. તો મિત્રો જાણીએ કે શત્રુઓના વિનાશ અને શક્તિ માટે લીંબુના ખાસ ઉપાયો. પહેલાં ચમત્કારિક સરળ ઉપાય એ લીંબુથી દુશ્મનના અવરોધો દૂર કરવાનો એક અચૂક ઉપાય છે. ઉપાય કેવી રીતે કરવાનો છે? તો કે એક લીંબુ છે એ તાજું હોવું જોઈએ, એક લીંબુ લેવાનું છે, પછી તેને તમારા માથા ઉપરથી સાત વખત ફેરવવાનું છે. પછી કોઈ નિર્જળ જગ્યાએ જાઓ અને તેને ચાર રસ્તા ઉપર ફેંકી દો. આમ કરવાથી તમારા જીવનની અંદર દુશ્મનની જે નકારાત્મકતા છે અને અવરોધો છે એ બધાનો અંત આવી જશે. બીજો ઉપાય મિત્રો, લીંબુથી દુશ્મનને કાબૂમાં લેવાનો એક સરળ ઉપાય છે. કેવી રીતે કરવાનો છે? તો જુઓ, કોઈ પણ શુક્રવારે રાત્રે લીંબુ લઈ લેવાનું, પછી તેના પર કાળી પેનથી દુશ્મનનું નામ લખી નાખવાનું, પછી તેને વહેતા પાણીમાં પધરાવી દેવાનું, એટલે કે પ્રવાહિત કરી દેવાનું. આ ઉપાય પણ દુશ્મનની કાબૂમાં લેવા માટે ખૂબ જ અસરકારક ઉપાય છે. ત્રીજો આપણે ચમત્કારિક ઉપાય જોઈએ, જે ઉપાય સરળ છે. લીંબુથી તાંત્રિક રક્ષણ ઉપાય કેવી રીતે કરવાનો છે મિત્રો, એ આપણે પહેલાં જાણી લઈએ. સૌપ્રથમ એક લીંબુના ચાર ટુકડા કરવાના છે, તેમને કાપીને ઘરમાં ચારે ખૂણામાં રાખવાના છે. પછી બીજા દિવસે તેમને કોઈ નિર્જન જગ્યાએ ફેંકી દેવાનું છે. આ ઉપાય નકારાત્મક ઉર્જા અને સકારાત્મક પ્રવાહ ઉત્પન્ન કરશે, દુશ્મનોના પ્રભાવથી રક્ષણ આપશે. ચોથો ચમત્કારિક સરળ ઉપાય વિશે લીંબુ અને હનુમાનજીનો ઉપાય છે. આ ખાસ ઉપાય કરવા માટે કોઈ પણ મંગળવારે હનુમાનજીના મંદિરમાં તમારે જવાનું છે. મંદિરમાં જાઓ પછી હનુમાનજીના ચરણોમાં લીંબુ મૂકો અને પ્રાર્થના કરો. પછી ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર આ લીંબુ બંને લટકાવો. આ દુશ્મનની નકારાત્મક શક્તિ છે એને તમારા સુધી પહોંચતા અટકાવશે. મિત્રો, પાંચમો ચમત્કારિક ઉપાય લીંબુ અને લવિંગની દુશ્મની અવરોધોનો નાશ કરશે. અને આ ઉપાય કેવી રીતે કરવાનો છે તો કે સૌ પ્રથમ કોઈ પણ શનિવાર હોય કે અત્યારે લીંબુ લેવાનું છે, તેમાં ચાર લવિંગ નાખી દેવાના છે અને હનુમાનજીની સામે રાખી દેવાના છે. એકવીસ વાર હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. પછી આ લીંબુ છે એ લટકાવવાના છે દુશ્મનોથી પોતાને બચાવવા માટે. આ ઉપાય તમારી પાસે રાખો, આ માટે તે ખૂબ જ અસરકારક નીવડશે. છઠ્ઠો ચમત્કારિક ઉપાય બોલું, લીંબુથી ખરાબ નજર અને તાંત્રિક અસર દૂર કરવી. જો તમને લાગે છે કે કોઈ તાંત્રિક વિધિ કે કાળો જાદુ કર્યો છે તો લીંબુથી આ ઉપાય અજમાવવાનો. ઉપાય કેવી રીતે કરવો તો મિત્રો, કોઈ પણ મંગળવાર હોય કે શનિવાર, રાત્રે સાત વખત પોતાના પર લીંબુ ફેરવો, પછી તેને વહેતા પાણીમાં પ્રવાહિત કરી દો. આ ઉપાય કરવાથી ખરાબ નજર દૂર થશે. સાતમો ચમત્કારિક ઉપાય જોઈએ મિત્રો. સાતમો ચમત્કારિક સરળ ઉપાય, લીંબુથી દુશ્મનના મન છે એને મજબૂત એટલે કે મૂંઝવવામાં મૂકવું, આપણે કહીએ ને કે મૂંઝાઈ જાય. આ ઉપાય કરવા માટે સૌપ્રથમ દુશ્મનનું નામ લેવાનું, લીંબુ પર આ મંત્ર સાત વખત વાંચવાનો. મંત્ર છે ઓમ હિમ ક્લીમ નમઃ. પછી તેને સ્મશાન ભૂમિ પાસે ફેંકી દેવાનું. આમ કરવાથી દુશ્મનનું મન મૂંઝાઈ જશે અને તે તમારી વિરુદ્ધ કાવતરું કરી શકશે નહીં. આઠમો ઉપાય, ઘરમાં શાંતિ અને ખુશી માટે લીંબુનો ઉપાય ઉપયોગ કેવી રીતે કરવાનો છે મિત્રો? તો કે આ ઉપાય કરવા માટે દર શનિવારે ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર હોય એના ઉપર લીંબુ લટકાવો, પછી બીજા શનિવારે તે લીંબુને બદલી નાખો. આનાથી ઘરમાં દુશ્મનો, અવરોધો અને નકારાત્મક ઉર્જા છે એ પ્રવેશી શકશે નહીં. નવમો ચમત્કારિક ઉપાય અને સરળ ઉપાય લીંબુ અને ફટકડીનો છે. આ ઉપાય કરવા માટે એક લીંબુ અને ફટકડીનો ટુકડો લ્યો, પછી રાત્રે બંનેને તમારા ઓશિકા નીચે રાખો. સવારે ઉઠ્યા પછી તેમને વહેતા પાણીમાં પ્રવાહિત કરી દો. આ ઉપાય દુશ્મનની ખરાબ નજર અને નકારાત્મકતાને દૂર કરી દેશે. જો ચમત્કારિક સરળ ઉપાય છે, લીંબુથી વ્યવસાયમાં દુશ્મનનો અવરોધો છે એ દૂર પણ થશે. મિત્રો, જો વ્યવસાયમાં દુશ્મન અવરોધતા હોય તો મિત્રો શનિવારે દુકાનમાં લીંબુ રાખો, પછી બીજા જ દિવસે તેને ચાર રસ્તા પર ફેંકી દો. આનાથી વ્યવસાયમાં સફળતા મળશે અને લીંબુની મદદથી દુશ્મનના અવરોધોનો અંત આવશે. ઉપાય કરતી વખતે મિત્રો સાવચેતી રાખવા જરૂરી છે, જે પણ વ્યક્તિએ ઘણી વખત જાણવી જોઈએ. જેમ કે બધા જ ઉપાયો શ્રદ્ધાથી કરવાના છે, તંત્ર મંત્રનો દુરુપયોગ ન કરતા. શનિવાર, મંગળવાર કે અમાવસ્યાના દિવસે ઉપાય કરવા બધું જ અસરકારક છે. ઉપાય કર્યા પછી હાથ ધોવા અને કોઈને કહેવું નહીં. જો ઉપાય કરતી વખતે લીંબુ બગડી ગયેલું નીકળે તો બીજું તાજું લીંબુ લઈ લેવાનું છે. ફક્ત લીલા લીંબુના જ તાંત્રિક અને જ્યોતિષી ઉપાય ખૂબ જ શક્તિશાળી છે. જે કોઈ વ્યક્તિ દુશ્મનના અવરોધોથી પરેશાન હોય તો તે આ ઉપાય અપનાવીને સહ રાહત મેળવી શકે છે, દુશ્મનને કાબૂમાં લઈ શકે છે, દુષ્ટ અવરોધો દૂર કરી શકે છે, નકારાત્મક ઉર્જાથી બચી શકે છે અથવા દૂર કરી શકે છે. મિત્રો, અને ખાસ વાતનું ધ્યાન રાખજો, વ્યવસાયમાં સફળતા તમે તેના લીધે મેળવી શકો છો અને આ લીંબુનો ઉપયોગ શક્ય છે. જો આ ઉપાયો યોગ્ય પદ્ધતિ અને શ્રદ્ધાથી કરવામાં આવશે તો પરિણામ તમને જલ્દીથી મળશે. તો જુઓ મિત્રો, તમને આ ઉપાય કંઈ પણ સમજાતું નથી તો વિડીયોને ફરી એક વખત ધ્યાનથી જોઈ અને સાંભળી સમજી લેજો. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ થાય છે. મિત્રો, આજની માહિતી તમને કેવી લાગી એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. પસંદ આવી હોય મિત્રો તો વિડીયોને લાઈક કરી દેવાનું છે, તમારા મિત્રો સાથે શેર પણ કરી દેવાનું છે. ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે. અને મિત્રો, ખાસ કરીને તમે વિડીયો જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.